અંકલેશ્વર નગરપાલિકામાં 2 વર્ષ પૂર્વ કરવામાં આવેલી ડીજિટલ જનરેટરની ખરીદીમાં કઠિન ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે. નિવૃત્ત શિક્ષક અને આઈટીઆઈ કાર્યકર્તા પ્રવીણ મોદી દ્વારા મંગાવવામાં આવેલી માહિતીમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. સરકારની ગાઈડલાઈન મુજબ જેમ્સ પોર્ટલ પરથી ખરીદી માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. એક જ કામ માટે ત્રણ વખત બોર્ડમાં દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. પ્રથમ વખત રૂપિયા 11 લાખ, બીજી વખત રૂપિયા 14 લાખ અને અંતે રૂપિયા 25 લાખમાં જનરેટરની ખરીદી કરવામાં આવી હતી. સરકારી વિભાગ જેટકોના તજાજ્ઞોએ સૂચવેલી કંપનીને બદલે કિર્લોસ્કર કંપનીનો ડીજે સેટ ખરીદવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે આ જનરેટરની બજાર કિંમત રૂપિયા 7.50 લાખ છે, જ્યારે જેટકો પોર્ટલ પરથી તેની કિંમત રૂપિયા 9.15 લાખ છે. પેનલ, સ્ટ્રેચર સહિતનો મહત્વનો ખર્ચ રૂપિયા 13.14 લાખ થઈ શકે છે. આમ છતાં પાલિકાએ રૂપિયા 25 લાખનો ખર્ચ કર્યો હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. આ આક્ષેપોમાં જવાબમાં અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા પુરોહિત, ચીફ ઓફિસર કેશવ કલોડિયા અને કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલની હાજરીમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ચીફ ઓફિસરે તમામ આક્ષેપો નકારી કાઢ્યા અને જણાવ્યું કે જનરેટરની ખરીદી સરકારના પરિપત્ર મુજબ કરવામાં આવી છે. આ મામલે હવે સુરત નગરપાલિકા નિયામકની કચેરીમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ કઠિન ભ્રષ્ટાચારની તપાસમાં શું બહાર આવે છે તે જોવાનું રહ્યું.
જે હમણાં ડીજી સેટ વિશે સોશિયલ મીડિયામાં જે સમાચારો આવે છે એ બાબતે હું થોડું બ્રીફિંગ આપું છું કે ભાઈ, જે ડીજી સેટની ખરીદી કરવામાં આવેલી છે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ કરવામાં આવેલી છે અને એમની જેબ ઉપરથી ખરીદી કરવામાં આવેલી છે. પછી ગુજરાત સરકાર સંચાલિત જેટકો કંપની દ્વારા એમની પાસેથી અમે ટેકનિકલ મંજૂરી લઈ અને કાર્યવાહી કરેલી છે અને જે તે એસ્ટિમેટ બનાવવામાં આવે છે એ ગુજરાત સરકારશ્રીના જે ભાવ નક્કી થયેલા હોય એ મુજબ બનાવવામાં આવેલ છે. અને એજન્સી ક્વોલિફાઈડ ડિસ્ક્વોલિફાઈડ બાબતે પણ જેમના નિયમ પ્રમાણે જ કામગીરી કરવામાં આવેલી છે. એટલે ટોટલ જે કામગીરી કરવામાં આવેલી છે સરકારશ્રીના પરિપત્ર મુજબ જ કરવામાં આવેલી છે, એની હું આપ સૌને બધાને ખાતરી આપું છું.
આમાં કોઈ ભ્રષ્ટાચાર થયો છે એવો આક્ષેપ થઈ રહેલા છે, તમારું શું કહેવું છે?
ના, આમાં કોઈ પણ ભ્રષ્ટાચાર થયો નથી. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જ ખરીદી કરવામાં આવેલી છે. એસ્ટિમેટ પણ એ પ્રમાણે મંજૂર કરાવીને કાર્યવાહી કરવામાં આવેલી છે.
જાહેર જનતાને આપ શું અપીલ કરવા માંગો છો આ બાબતના આક્ષેપ માટે?
જેના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે એ આક્ષેપોને હું રિવ્યુ આપું છું. કોઈ પણ વ્યક્તિને જ્યારે પણ આ બાબતે સમજ કેળવવી હોય તો મારી ઓફિસમાં આવી અને એમને હું બધી જ માહિતી આપવા તૈયાર છું.